વાત કરીશું ચાર એવા ફૂડની જે સવારે ખાલી પેટે બિલકુલ ન ખાવા જોઈએ અને ચાર નંબરવાળું તો સૌથી વધારે ખવાય છે. સૌથી પહેલું છે ખજૂર. ખજૂરની ન્યુટ્રિશનલ વેલ્યુ ખૂબ જ હાઈ છે, પણ જ્યારે તમે સવારે ખાલી પેટે ખજૂર ખાઓ છો ત્યારે એ ફાયદા કરતાં વધારે નુકસાન કરે છે. ખજૂરના પૂરેપૂરા ફાયદા લેવા માટે ખજૂરને ઘી અથવા ડ્રાયફ્રૂટ સાથે મિક્સ કરીને ખાઓ. નંબર બે ઉપર છે ચાય અને કોફી. ચાય અને કોફી સવારે ખાલી પેટે લેવાથી એમાં રહેલું કેફીન અને શુગર, જેના લીધે તમને હાઇપર એસિડિટી, ભૂખ ન લાગવી, બ્લોટિંગ અને સુગર વધવાના તકલીફો વધી જાય છે. નંબર ત્રણ ઉપર છે બિસ્કિટ. બિસ્કિટ અને ચાય એ બધાનું ફેવરેટ ફૂડ છે, પણ બિસ્કિટની અંદર વપરાતો લોટ, એમાં વપરાતો ફેટ અને શુગર જે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. તો જો શક્ય હોય તો ખાલી પેટે બિસ્કિટ તો ન જ ખાશો. લાસ્ટ બટ not list, દરેક બાળકને આપવામાં આવતું માલ્ટ બેઝ પ્રોટીન પાવડર. જ્યારે તમારા બાળકને બોર્નવિટા કે કોમ્પ્લેન આપો છો, એ માર્કેટિંગના કારણે અત્યારે ઘણું ફેમસ છે. એ ન તો તમારા બાળકની હાઇટ વધારે છે, ન તો એને શાર્પ કરે છે, પણ એ ખૂબ જ એડિક્ટિવ અને શુગરથી ભરપૂર હોય છે, જે તમારા બાળકને ફાયદા કરતાં વધારે નુકસાન આપે છે. તો જો શક્ય હોય તો સવારે ખાલી પેટે આ વસ્તુઓ અવોઇડ કરો અને આવી જ હેલ્થ રિલેટેડ ટિપ્સ માટે અમને ફોલો કરો.